તો જો મિત્રો, હજારોની સંખ્યામાં પદયાત્રા કરીને અંબાજી ખાતે લોકો જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે મિત્રો તારીખ 1 થી ભાઈ 7 તારીખના ગાળાની અંદર ભાઈઓ અંબાજીનો ભાદરવો મેળાના મિત્રો વાત કરીએ તો લાખોની સંખ્યામાં લોકો શ્રદ્ધાળુઓ ચાલી ચાલીને જઈ રહ્યા છે. ત્યારે શું સૌથી મોટો ચમત્કાર થયો છે, ઉભા રહ્યો ઉભા રહ્યો તમને બધી ડિટેલ્સ બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને કમેન્ટની અંદર જય અંબેમાં લખીને વિડીયો બંને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અંબાજીમાંના તમામ વિડીયો તમારા સમક્ષ લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે ભાદરવી પૂનમનો મેળો એટલે કે મિત્રો વાત કીધું ગુજરાતની અંદરથી હજારોની સંખ્યામાં લોકો મિત્રો ચાલી ચાલીને પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે. ત્યારે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ભાદરવી પૂનમનો મેળો એટલે કે મિત્રો દર વર્ષે ભાઈ અંબાજી ખાતે મિત્રો વાત કીધું ધજા પણ ચડતી હોય છે ને ક્યાંક ને ક્યાંક સૌથી મોટો મેળો હોય છે અને લાખોની સંખ્યામાં લોકો ચાલી ચાલીને જતા હોય છે. સાથે મિત્રો રોડ રસ્તાની અંદર સેવા કેમ્પ પણ મિત્રો હજારોની સંખ્યામાં હોય છે. અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરી તો જ્યાં વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે સંઘ લઈ લઈને જઈ રહ્યા છે. ત્યારે મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈઓ ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ઘણી જગ્યાએ વરસાદ થઈ, કારણ કે મિત્રો ચાલુ વરસાદની અંદર ભાઈઓ ચાલુ વરસાદની અંદર સંત લઈને જઈ રહ્યા છે, રસ્તાની અંદર પાણી ભાઈ એટલું બધું જઈ રહ્યું છે ને છતાં મિત્રો વાત કીધો જઈ રહ્યા છે. આ સૌથી મોટો ચમત્કાર છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આ કળયુગની અંદર જે લોકો મિત્રો ચાલી ચાલીને જઈ રહ્યા છે ને ધન્ય છે એ લોકોને, કારણ કે આજકાલના જમાનાની અંદર મોબાઈલમાંથી લોકો ઓછા નથી આવતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકો ચાલી ચાલીને જઈ રહ્યા છે. ત્યારે મિત્રો હજારોની સંખ્યામાં લોકો મિત્રો કમેન્ટની અંદર જય અંબેમાં લખી રહ્યા છે, તો તમે પણ લખી લેજો. અને મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક હવે લાખોની સંખ્યામાં લોકો પગપાળા યાત્રા કરીને ભાદરવી મેળાના દિવસે મિત્રો વાત કીધો પહોંચવાના છે. ત્યારે મિત્રો વાત કીધો ભાદરવી પૂનમનો સૌથી મેળો હોય છે અને ગુજરાતની અંદરથી હજારોની સંખ્યામાં ત્યાં લોકો જઈ રહ્યા છે. પરંતુ સેવા વચ્ચે કેમ્પો પણ આવી રહ્યા છે, જેમની અંદર ડાયરાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના મોટા મોટા કલાકારોથી લઈને ગુજરાતના બધા સાહિત્યકાર મિત્રો વાત તો લાઈવ હોય છે અને ત્યાં પણ તમે આનંદ માણી શકો છો. અને અંબેમાનો સૌથી મોટો ચમત્કાર એ કહેવાય કે આવા કળયુગની અંદર હજારોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. તો અંબેમાં લખીને કમેન્ટની અંદર વિડીયો બનેલો શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં એટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.